રસ્તામાં અચાનક વૃદ્ધને આવ્યો હાર્ટ એટેક, TRB જવાને CPR આપીને જીવ બચાવ્યો. સુરતમાં આજે એક માનવતા અને જાગૃતતા દર્શાવતી ઘટના સામે આવી છે. અમરોલી વિસ્તારમાં આવેલા અંજલી ફાટક પાસે ટ્રાફિક પોલીસ ડ્યુટીમાં હતા ત્યારે અચાનક એક વૃદ્ધ વ્યક્તિ ઢળી પડ્યા હતા. તપાસ કરતા ખબર પડી કે વૃદ્ધને હાર્ટ એટેક આવ્યો છે, જેથી ઘટનાની ગંભીરતાથી લેતા સર્કલ 12ના TRB જવાન હર્ષ સુરેન્દ્રભાઈ અને રાજ પ્રદીપભાઈએ તરત જ આ વૃદ્ધ વ્યક્તિને મદદ માટે દોડી ગયા. બંને જવાનોએ તરત જ CPR આપી અને તાત્કાલિક પ્રાથમિક સારવાર શરૂ કરી. CPR દરમિયાન વૃદ્ધના શ્વાસમાં જરાક સ્થિરતા આવી અને ત્યારબાદ તેમને નજીકના હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટના સમયે અન્ય ટ્રાફિક જવાનોએ પણ સમજદારી દાખવીને ટ્રાફિક નિયંત્રણમાં રાખ્યું હતું. ડોક્ટરોના મતે જો તરત CPR ન આપવામાં આવત તો વૃદ્ધનો જીવ બચાવવો મુશ્કેલ હતો. પોલીસના જવાનોએ ફરજની સાથે માનવતાનો પણ દાખલો આપ્યો છે. આ ઘટના એક મહત્વનો સંદેશ આપે છે કે ટ્રાફિક જવાનો માત્ર વાહન વ્યવહાર જ નહીં, પણ માનવ જીવન બચાવવાની ભૂમિકા પણ ભજવી શકે છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા ટ્રાફિક પોલીસના આ કાર્યને વખાણવામાં આવ્યું હતું.